ન્યાય કરે મારો ન્યાયાધીશ, માફ કરે મારો દ્વારકાધીશ.
હારું, છોકરા લાખ રૂપિયા પગાર હે. સારું, ભાગીદારી જોઈએ તો મળી જાય. કોમમાં નહીં, કશું બનતું નહીં. અરે, આવી જશે તું લે. બે કેવું ચાલે?
શાંતિ.
બસ ચમનું નોકરી બોકરી પગાર બગાર થયો કે નહીં થયો?
હવ, થઈ ગયો.
તો તું તો પગાર આવતો જ નહીં ઘેર.
લઈને આવ્યો.
તો લાઈને હે.
લાખ રૂપિયા.
બહુ પૈસા લઈને આવ્યો. લાખ રૂપિયા તો બહુ થઈ ગયા આપણે તો.
મારા હારું તમારા છોકરાને તો બહુ પગાર હાલી.
હા, લાખ રૂપિયા પગાર હે.
એવું?
હવે
બહુ પૈસા લાવ્યો હો તમારો છોકરો.
ઓહો, પોણી પોણી પા પેલો લાઈ. આગળ આ બાજુ, તમે તો બહુ સીધા બેઠા.
આ તમારો છોકરો બેઠો છે એટલે શું કહે?
બોલો. હા, હવે હું શું કહેતો તમને ખબર?
હા.
તમે આ હતા સાહેબ, બાજુ બાજુ હોય ક્યાં જો.
ભાજ્યા તો ગણાય હે, ત્રણ ચાર પડે મજૂરી. ભાજ્યતમાં જોડે ગણાય હે.
તા પછી હા, એક બે હાલો ને, મારે એક જણની જરૂર મારે, કારણ કે શું
તે મોકલી દો, મારા તો ચાર કોમ કરે તો એક મોકલી દો તમારે.
મારે શું ખબર હે, આ ગાયના બધું પૂરો પોદરા એવું બધું કરે ને, તો પેલું મારા છોકરો નોકરીને આવી જાય, હું એકલો ઘેર હોય અને એવું હોય તો મારે જફા નહીં ને.
હા હા, શું કહે? એક જો એક બે જોઈએ ભાજ્યા, એક જ સેટિંગ કરી આલો હેડો ન હોય.
એક જ. હવ, અરે કરી આવો તા.
ચેમ જોઈએ?
અરે તમે કાલે લઈને આવો તો સારું અને પમધા લઈને આવો તો સારું, પણ જેમ બને એમ હું તો કહું કાલે આવી જાય તો સૌથી સારું.
એવું એમ?
હવે તા
હા, તે કરી આલું સેટિંગ હો.
સારું, બે ફોન બોલ, પેલો ફોન લેવા ગયો, પેલો છોકરો લઈને આવે.
હા, પોણી મોણી છો તમારે છે તમે ઓટો મારતા હો, ઓટો મારવા નહીં.
હા, આજે જ પગાર આવે છે ને લાખ રૂપિયા.
ના, મારા હારા છોકરા હે તે કશું કમાતા નહીં.
હા, માં તો હા, લે ફોન પીઓ, લે પૈસા પેલા મમ્મી લેજે તિજોરી. એ તો પાછા હમણાં જો બજારમાં જાય એટલે લેતો જાય. લો, સારું સેટિંગ કરીને પછી.
ભાજપ સેટિંગ કરી આલ તમારે, હું આવશે તમે ઓટો મારીને એને ફોન કરીને પૂછી દઉં.
સારું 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 સારું.
હા હા, તમે કોમ કહેતા હતા ને, મારા જબાઈ કહેતા હતા, ખબર હે?
હા, હોવા.
એ કોમ હોધી કાઢ્યું મેં.
સારું કર્યું ખતરાજી હો, મારે બહુ પૈસાની જરૂર હે.
મસ્ત માણસ હે, માણસ મસ્ત આપણી જોડે, પણ પૈસા ટકે બધું કમ્પ્લીટ તમારે ટાઈમે ટાઈમ મળી જાય.
એવું એમ? નકર હારું બહુ પૈસાની જરૂર હતી મારે, એટલે પછી કોમ તમે કઈ મેલતું ખતરાજી, સારું કર્યું.
સાથે તો સેટ એને તો બે પાંચ જણ જરૂર છે, પણ મેં એવું કે અત્યારે એક મોકલો પછી બીજો મોકલો, તો મારે જરૂર પડશે તો હું બોલાવી દે એમ.
એવું એમ? એવું એમ?
હવ
સારું તે આપણે
એમ કે સેટિંગ તમારું કઈ નાખ્યું બધું.
સારું કહેવાય, નક મારે તો બહુ પૈસાની જરૂર હોય ને ઘરમાં લાવવાનું કરિયાણું ને બરિયાણું.
એટલે ને તમે મને કગરતા હતા એટલે કોમ તમારું હોત એમ.
ભાગીદાર આપણે.
હા જો, હા
હા, લ્યો, આવો આવો, બેહો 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 છોકરા ખાઈ.
હા, તમે ભાગીદાર કહેતા હતા ને, હા લઈને આવ્યો જો.
એવું એમ ને?
હા,
ભાગીદાર હોય કમ.
કમ્પ્લીટ કોમ્બોમાં તમારે કશું જોવાનું જ ના રે.
એવું એમ?
હા, તમે એમ કહો આવું કઈ નાખો એટલે ફટાક દઈને કોમ કરી દઈશ.
માર તો બીજું કયું કરે ને, આ ઢોરણ પોદરા ભરે ને આ ઢોરણ નાખે એવું જ કરાવવાનું, બીજું કશું
બસ તાર
ના, એ તો આપણે તો કરશું એવું તો.
નહીં.
એ તો હેલું કોમ હે ને.
એવું એમ ને?
હા,
બીજા રહે તો ને આપણે.
બીજે રહેલા કઈ?
હોવા હોવા.
એવું એમ?
મારા કોમ કરતા હતા લે.
બધું ફાવશે કે નહીં ફાવે પછી? હા, પૂછવું પડે તમારે.
10 ભેંસો આચવતો તો હું એ તા.
બે 10 ભેંસો આપડે તો બહુ નહીં જોવા, એક બે આ ત્રણ ત્રણ ને પેલો પાળો હે એક તો બધેલો હોય તો છે, તમે તમારે જઈને પૈ આવવાનું ને એવું કરી આવવાનું, બરાબર?
સારું, એ તો કરશું આપણે તો.
ટાઈમે ટાઈમ.
પગાર બગારનું કહેજો પા એમને.
પગારનું તમે શું હાલતા હતા?
અમે તો હાલતા હતા પણ એમને અત્યારે પેલા જેવું નહીં રહ્યું, એટલે સમજીને તમારે આલવું પડે, બરાબર?
સમજીને હાલશું. તમે તો તમે કેટલા હાલતા હતા એમ તો કહો, તમારે કેટલો પગાર?
અમે તો 3000 હાલતા હતા પેલા.
3000 એમ ને?
હા,
હાલીશું અમે હેડો.
પણ આમ નક્કી કરેલું
તમે ત્રણ હાલશો, અમે 1000 વધારે હાલશું, બરાબર?
4000 કે હે, 4000 પોહાય છે.
45 જેવું કર્યું હોત તો.
એટલે અત્યારે તો પછી ચાલુ રનિંગમાં વધી જાય.
એ પછી તમારું કામ જોયા પછી અમને એવું લાગે કમ્પ્લીટ, પછી તમારો પગાર આલીશું બધા.
એમને કોમ ગમે પછી તો પછી આપણે હું આવે ને ઓટો મારે હું હતા પછી એ તો કરીશું આપણે, બરાબર ને?
એવું એમ?
હવ,
હા, તો એમને વાત કરી લઉં હું, કોમ થોડા કોમ હાથું જતો આવું.
સારું સારું સારું
હો, પછી હું આવું ઓટો મારું પાછો.
સારું સારું. જો આ ગાયો હોય ને, આ પોદરા ઉભરવાનું, ખાલું નાખવાનું, ખાલું લાવવાનું, પછી બપોરે પાવાનો, હોજે પાવાનો, હોજે દોણ મેળવાનું, ફરી પાવા સોય આ તાપ બાપ હોય તો સોયલે બોધવાનો, એવું બધું કરતું રહેવાનું.
હા હા હા,
શેતમ બીજો હાથ શેતમ એને બોધ દેવાનો, પાવાનો, પછી ઘેર લાવી દેવાનો, બધું કરવું પડે, બરાબર?
એ તો બધું આપણે કરવું પડે, એ તો કરી દેશું.
હા, તા હે જાઓ હળો, પેલો પાવડો પડે તો હેળો બતાવું પાવડો. હેલે છોકરા,
ઓય ઉભા રહો લે, ઓય ઉભા રહો.
હા, શી ખબર.
ખતરોજી પાછા.
એટલે આ મારા ફોન આવ્યો ને તે જવાનું છે, પાછો અવાય ના અવાય, એટલે સેટિંગ તો અમને પગાર બગાર નક્કી કરી દઉં.
હા, પગાર તો નક્કી કરે આપડે પણ.
એમ નહીં કહેતો, આપણે ઊંચક વરસનું રાખીએ.
હા હા, તે એમ કરો હું ચક કેટલા 50 એમ ને?
50,000 એમ ના લેવાય, 50. હવ
પણ અમે પેલા ફોન એમનું જોઈએ, પછી એમના
કોમ તો રેડી વાર જ છે લે,
ચાલ.
જો અત્યારે 45 જેવા કરી આલીશું, પછી એ કરી આલીશું.
એવું કરું હું.
હવ, પછી અત્યારે 45 જેવા કરી આલીએ, એમનું કામ ગમશે ફરી 50 કરી આલીશું, બરાબર?
હા, એવું કરું.
અચ્છા હેડા તમે.
તો તમને ગમશે એટલે કે આ એ.
હા, ભાગી જાય તમારા.
અરે આ તો આવું જ કરે, પણ શું કહીએ?
પણ અમારે કોમ એમનું અમે અનુકૂળ અમે જોઈએ, તમે કોમ થાય તો આમ.
અરે તો વધારે આવતા હવે બે ના ના શું લે કરો?
હા, એમ કે હક કે પૈસાની જરૂર.
તમારે પૈસાની જરૂર નહીં. ત્યાર પછી બે હો ને એ તો કરી દઉં સેટિંગ.
હા, મારે પછી જોવું પડે ને પછી.
તમે તાર હે ને તમે 45 કહો બરોબર, એ તો પણ પછી કરીએ ને.
હા. હા. પછી પુસ્તકમાં પછી કોમ બોમ કમ્પ્લીટ એમ થઈ જશે ને એટલે 50 કરી આવીશું અમે.
એટલે મારે બહાર જવાનું હતું એટલે હું આ તો કઈ નક્કી કરીને હેરી જાઉં. તો શું કહ્યું તા 45 કે હ?
હા, તો એ કશું
પગાર 45 કે પણ પગાર ચાન વધારશે.
એ તો વધારે છે.
પગાર તો તમારું કોમ જોઈએ અમે, પછી તમારે 45 રૂપિયા 50 કરી આલીશું,
હા
જો કહ્યું ને કોમ કમ્પ્લીટ કરવાની એટલે 50 ને એવું 55 આવશે.
બરોબર? તો કોમ ગમી તમને પૈસા એમ કેશમાં આલશું, પણ કોમ અમારે કમ્પ્લીટ જોઈએ.
હા હેડો ને તો હા કોમ તો કમ્પ્લીટ રેડી કરી.
હા તો તમારું નક્કી થઈ ગયું.
ગાયો પાવાની, હા, બધું રેડી.
હો તો હું હેડું પછી ઓ મોટો મારતો કોમ હો.
સારું સારું. જો હા, પેલો પાવડો બધા પેલા છોકરા પાવડો બતાવજો અમને. પાવડો મેં હા હવે બતાવે.
હા
અને આ હાવેલું આ પોદરાને એવું બધું ખરું ને એવું સાઈડમાં કરે.
હા ખસેડી લેવાનું એમ ને.
હા,
કઈક પેલે એવું લાયો હોત તો સારું હતું છોકરા.
લે ઓય, હાથે હાથે ભરી બધા નાખી દેજો હો પેલા ઉકેલામ.
હાથે હાથે
હવે આ તગારો પછી શું થાય, પછી દોણ મેં લે એટલે ખાતો નહીં ડૂબો.
પણ તગાર લાયા તો સારું હતું.
પણ તગારો તો હ પણ એક જ હ, અને આ એક બારા પરથી બધા મેલવાનું હોય ને તો ભાઈ દોણ ખાતો નહીં મય. તો તમે આ આખા હાથે ભરીને પેલું ઉકેલો જો આબા પાસે ત્યાં જઈને નાખી દે, બરોબર?
હા કાકા, હું જાઉં, ફોન આવ્યો નોકરી જવાનો.
હમ. હા, તું જા.
અલ્યા આ તો હે ને મૂર્ખા મૂર્ખો મળ્યો મને, તોય હક ના પડ્યું અને એ હક ના પડ્યું કે હાથે હાથે ભરવાનું, હાથે હાથે ભરાતું હોય. આ લાગે કોઈ દાડ ભાજપ પણ રાખ્યું જ નહીં એવું લાગે. હાથે અમે ચો નાખવાય ચમનું જાવ અને પોદર તગારું હોય તો કઈક થાય, એમને એમ શું નાખવા દે, તોય નાખવા દે ને અમે તો જોઈશું.
હા, મારી ઉડા. હા ભાઈ, આમ ફરી નીકળી જવાનું.
એ માટે ચો ઉડે હ
હા, બધા આમ પેલ બાજુ રહીને જવાનું અને માટી ઉડા હું હુઈ ગયો એટલે.
શેતરના શેડે થઈને જવાનું તા કઈ
હા, પેલો પેલો નહીં, પેલા ડૂબા પાછળ થઈને આમ ફરીને આમ ફરીને એવું નજીક પડે તમારું પેલા થઈને. બધા બોધા ભરી લેજો રે ના. હવે આખું નાખજો
ક્યાં
આમ પેલ બાજુ ઉપર.
ઉપર?
હવ.
હલ્યો આમ તો મને તો ખતરોજી ચો ગાડી મેલીને જતા રહ્યા ને હે ને, ખોટી જગ્યાએ આવી ગયો મું. આવો હે ને ડોહલો યાર કર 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 હ. ખતરાજી ના આવે ને એટલે કહું આવું ના ચાલે કે આ તો કે હાથે હાથે પેલું એવું કરાવ.
તમે હે ને યાર બહુ ઠંડા માણસ, આમ ભમ ભમ ઉઠાવે તો એક ગાયને પોતરું હજુ નહીં ભરી જાય.
પણ તગારું આલ્યું હોય તો ભરાય, આ તો હાથે હાથે ના ભરાય.
પણ તમારા કરતા તમારા કરતા પેલો મારો છોકરો હતો ને હવે હળાઈને બધા પોતરા એકલો એકલો ભરાવે ને, હું બેઠો બેઠો ભરાવું પણ એવો કમ્પ્લીટ કામ કરતો હોય.
તો તગારું આલવું પડે, આ તો કઈ આપજો આવું ના.
હા કાકા, હું નેકરું તા હવે, અને પૈસા બૈસાની જરૂર પડે તો ફોન કરજો.
હા હા જા, સારું સારું, એ તો ફોન કર્યો.
હા.
તમે યાર કહો બહુ ઠંડા પડો. હાલ ફોન કરો હાલો ને. હા, મેં મારે તમારે વાદળી આવવું પડશે મને એવું લાગે છે, તો જ તમે પૈસા થશો.
આ ડોહલાને તો હે ને ઈટમાં આવીને માથામાં ફોડીને મારી નાખું એમ થાય. હા, હાથે હાથે ભરાવે આમ તોય ભાજ્યા પોણું પેલું એવું કરવા જતો નહીં.
આ એક પોતરો લે છે અને એક પોતરા હાથે મિલી ગયો.
પણ એ તો હાથે હાથે ભરાવું હોય તો ટાઈમ તો જાય જ ને.
હા, એના કહેવી ભાગ્યા. હા, આ એક પોતરો મેળી ગયો તો હંગાત હંગાત લેતો ગયો તો મૂર્ખા જેવો. આ ફેર પાછો આ આવું લઈ જાય ને પેલું લઈ જાય. હા, આંગણો તો મારતો જ નહીં. હામેણો તો આલે તો આ હામેણો બા તમને આલે પણ કયું કરતા હતા ને હામેણા.
અરે કરું તો આ પોદરો પર રહ્યો ને, અમે નવરો થતા ને પેલું એવું કરું ને.
હા, તમે આવો પોતરો લઈ જાઓ એટલે પેલો હંગાત લેતા હતા, બે હંગાત લેતા હતા. તમે યાર બહુ આ માણસો તો
ભાજ્યો બીજો હતો તો એ ગાડી તમારે બીજો કોઈ હતો ભાજ્યો?
હા, પણ આજુ તો હતો પણ કઈક થયું એમ તો કે નાહી જાઉં તો.
લાગે મારા આનો હે ને આ ભાજ્યો દા ઓને ટોર્ચર કર્યું હશે ને એટલું બધું, એટલે જ આવો જતો રે એવું લાગે હે. આ પોદરા ને બોદરા હાથે ભરવાના. મને તો આ ખતરો જે આવે ને તો ખતરો
હા, પછી પોતા ભર્યા ને એટલે પછી પેલી ડોલ પાણી પડી જતું હોય.
પણ હા તો ખાવા દ્યો, આ ભરી તો રહેવા દ્યો.
પણ આ તમે હા ફટાફટ ભરો. હળો હળો.
વાત કર તમે તો જમા તો પેલું એવું કરી નાખવાની, આમ ખાવાનું એટલે જોર કર.
હા, હું તમારા જોડે જ બેઠો, હું આ બેસી રહ્યો જો. અને જેમ બને એમાં ધ્યાન નાખજો, ફોન પાહું નેચું ના નાખતા નાખતા. એક તો છોકરો ખરા તાકડે જતો રહ્યો હો. છોકરો હતો હમણાં પોરો હતો. જોજો ભાઈ, ગાય મારા હતા મેં ડોળા ડોળા ખેડે ના જો
ગાય તો માર નહીં મારતી એમ તો
પૂર્વી ના જશે હવે તાર ગમ પડશે.
એનો.